તમને જેમ વિડીયોમાં દેખાય છે તે જ રીતના આ halr કે ઓપનરની અંદર mag કાઢવામાં આવી રહ્યા છે. મોટર રાખી દેવામાં આવી છે મશીનની જગ્યાએ. જો આ રીતના mag કાઢવામાં આવી રહ્યા છે, જુગાડ લગાવવામાં આવ્યો છે, આ રીતના mag નીકળે છે. આ ભાઈએ દેશી જુગાડ લગાડ્યો છે mag કાઢવા માટે. એ ભાઈને 2.5 વીઘા જ માત્ર જગ્યા છે, જેથી આવો જુગાડ બનાવ્યો એ ભાઈએ. અમારે આ બાજુ ઓપનર કહેવામાં આવે, જેથી આપણે આ વિડીયોમાં ઓપનર જ કહીશું આને. ભાઈનું નામ રાજસીભાઈ છે. મોટર રાખી દેવામાં આવી છે, જેથી ઇલેક્ટ્રિક બની ગયું છે બધું. આપણે જે ડીઝલનો ખર્ચ હોય તેને ઓછો કરી નાખવામાં આવ્યો છે. જો આ રીતના હિંગ પણ નીકળે છે, જો આ બધી હિંગ છે. હવે આપણે ઓલી સાઈડ જઈને જોઈએ કઈ રીતના રિઝલ્ટ મળશે તે. જો એક જ ભાઈ છે માત્ર નાખવામાં ને એક ભાઈ ઓરવામાં છે ઉપર. આ ભાઈનું mini ટ્રેક્ટર છે. જો આ રીતના બધું હાલે છે. ઓપનર ભાઈએ જૂનું લીધું હતું 5000નું. પોતે થોડો ઘણો ખર્ચ કરીને હાલે એવું બનાવ્યું છે ભાઈએ. પોતા પાસે વેલ્ડિંગની પેટી છે, જેથી ને એક મોટરનો ખર્ચ અલગ છે, મોટર રાખી છે. જો આ રીતના બધું આવે છે. આને સૌથી મોટી પ્રોબ્લેમ હોય તો પૂરા mag નથી નીકળતા, હિંગ પણ નીકળે. જુઓ તમે, આપણે જેથી હિંગ તો મહરવી જ પડે. જેથી આ જુગાડ એ 20-30% આજુબાજુ જ આમાં આપણે રિઝલ્ટ મળે છે અથવા સક્સેસ છે એમ કહી શકીએ. કારણ કે આપણે મહેનત તો એમને એમ જ રહીએ, પણ ખાલી ભૂકો થઈ જાય બધોય. હવે તમે વિડીયોમાં જુઓ. જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને આગળ શેર કરવાનું ન ભૂલતા.